આ બાજુના અંદર વિડીયો દેખાય છે, વિડીયો દેશ વિદેશના અંદર વિડીયો આ ફેલાઈ ગયો છે, વાયરલ પણ થઈ ગયો છે. તમે પણ જોયો, મેં પણ જોયો અને બધાએ જ જોયો છે. સારા સારા સંતોએ પણ જોયો છે આ વિડીયો, સારા સારા મોટા માણસોએ, કરોડપતિ લોકોએ પણ આ વિડીયો જોયો છે અને ગરીબ માણસે પણ આ વિડીયો જોયો છે, જોયો છે ને? અને આ વિડીયો પણ તમે જોયો છે, આ જોયો છે? મારી માં khunkhaar meldi, મારી માને તો હું પહેલો પગે લાગુ. હવે આ બંને વિડીયોના અંદરથી સૌથી વધારે તમારા મગજના અંદર જો કોઈ pravachan કે કોઈ એવું વિચાર આવ્યો ને તો આ વિડીયોનો આવ્યો છે. કેમ વાયરલ થઈ ગયા ને ભાઈ? આ માતાજીએ તો કીધું કે શ્રદ્ધા રાખજો, વિશ્વાસ રાખજો, પણ અમને હજી સુધી વિશ્વાસ આવ્યો નહીં. બીજું એક ઉદાહરણ આપું. 500નું બંડલ હોય કે 500 રૂપિયાની નોટ હોય ને, બે પાંચ પાંચ નોટ હોય ને હાથમાં રાખજો, 10-10 રૂપિયાની નોટ રાખજો અને ગણજો વ્યવસ્થિત, બરોબર ધ્યાન એના અંદર જ હશે. એક નોટ વધારે નહીં આપવું કે એક નોટ કોઈના પાસેથી ઓછી પણ નહીં લઉં, નુકસાન નહીં લેવાનું કોઈનું કે નુકસાન કોઈને કરવાનું પણ નહીં. આપણી નીતિ સાચી રાખવાની. એના અંદર આમ બરોબર વિચાર આવશે. પણ જ્યારે સત્સંગની વાત આવે ને મિત્રો, ત્યારે ઊંઘ આવશે, કંટાળો આવશે, મન દુઃખ થશે, જોર આવશે, બધું જ થશે. પણ ના, satsang એક એવું માર્ગ છે કે ભલભલાના નાવડા ડૂબતા તરતા મેં મારી આંખે જોયા છે. અને પ્રવચનના અંદર પણ કીધું છે કે તમે દેશ વિદેશના અંદર જાજો, દેશ વિદેશની સભા ભરજો, પણ તમારો સંગ જો સારો નહીં હોય તો તમે કરોડપતિ હશો કે ગરીબ હશો એનાથી કોઈ મતલબ નહીં પડે. સારા સારા એવા માણસોના live ઉદાહરણ અમે અમારી જાતે જોયા છે કે આજથી 2-5 વર્ષ પહેલાં ક્યાં હતા અને હાલ ક્યાં છે. અને એવા ઘણા લોકોને જોયા છે કે જે બિચારું ગરીબ માણસ એક નાની એવી મકાનમાં રહેતો હતો અને આજે મહેનત મજૂરી કરીને સારા કર્મ કરીને મોટા મોટા બંગલાઓમાં રહે છે. એટલે સંગ મહત્ત્વનો છે મિત્રો, સંગ. હું તમને એટલા માટે કહું છું કે સારાનો સંગ કરો, મોટિવેશન સ્પીચ સાંભળો, satsang સાંભળો, bhajan સાંભળો, પણ જ્યાં સુધી તમારા હૃદયના અંદર એ વસ્તુ નહીં ઉતારો ત્યાં સુધી એ satsang, મોટિવેશન સ્પીચ, ધૂપ ધીમાડા, આરતી, આ બધું કાંઈ કામનું નથી. જે રીતે રાતોરાત આ monalisa છોકરી વાયરલ થઈ ગઈ અને તમે બધાએ જોયું અને એટલું ધ્યાનથી જોયું એને કે આ માળા વેચતી હતી, 500 રૂપિયાની માળા હતી, 5000ની માળા હતી, અને આ છોકરાઓ ફોટો પાડતા હતા, બધા બહેનો ફોટો પાડતા હતા. આ બધી વસ્તુ તમને ખબર હશે, પણ સત્સંગના અંદર 1 કલાક બેઠા અને 1 કલાકમાંથી જો 5 મિનિટનું satsang તમારા હૃદયના અંદર ઉતાર્યું તો તમારું હૃદય પરિવર્તન 100% થશે, ભગવાનનો વાસ થશે. અને ભગવાનનો વાસ થશે એટલે તમારા મગજના અંદરથી ગલત ઉર્જા નીકળી જશે. અને જો ખોટી ઉર્જા તમારા મગજમાંથી નીકળી ગઈ તો તમારું સારું થશે, તમારું પણ સત્કર્મનું ફળ ભગવાન 100% આપશે. અને મારા ઉદાહરણથી તમે સમજી જ ગયા હશો કે તમે પણ દેશ વિદેશમાં જજો. આજે હું તમને ફરીથી બધાને બે હાથ જોડીને એક જ પ્રાર્થના કરું છું કે તમે દેશ વિદેશમાં જાઓ ગમે તે સત્સંગમાં જાઓ, ગમે તે સભામાં જાઓ, ગમે તે ભજનમાં જાઓ, પણ સૌથી પહેલાં તો એક વિશ્વાસ, બીજા નંબરના અંદર સારા મિત્રો, ત્રીજા નંબરના અંદર સત્કર્મ, ચોથા નંબરના અંદર મને અંદરથી થવું જોઈએ કે હું મરી જાઉં તો કોઈને હાથ થાય કે ના થાય, પણ મને તો થાય કે મેં મારા માટે તો કાંઈ કર્યું. એટલે ભક્તિનું ભાતું ભરવું છે. તો તમે મારી ચેનલના અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરજો અને કમેન્ટના અંદર જય માતાજી, હર હર મહાદેવ જરૂર લખજો. રાજી રહેજો, રાજી રહેજો.